આજે સમગ્ર દેશ 73મા પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યો છે, ત્યારે જેતપુરના નવાગઢ વિસ્તારમાં દેશપ્રેમ અને કોમી એકતાનો એક અનોખો સંગમ જોવા મળ્યો હતો. 85 વર્ષીય મુસ્લિમ બુઝુર્ગ ગુલાબભાઈ ખોખરે પોતાની વિશાળ ક્રેન પર ગુજરાતનો સૌથી ઊંચો રાષ્ટ્રધ્વજ લહેરાવી સૌના દિલ જીતી લીધા હતા. આઝાદીના સાક્ષીની અનોખી સલામી. જેતપુરના નવાગઢમાં રહેતા અને તવક્કલ ક્રેન સર્વિસ ચલાવતા 85 વર્ષીય ગુલાબભાઈ ખોખર, જેમણે નાનપણમાં આઝાદીની લડત જોઈ છે, તેઓ વર્ષોથી એક અનોખી પરંપરા નિભાવી રહ્યા છે. આ વર્ષે પણ તેમણે ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાની વિશેષ ઉપસ્થિતિમાં પોતાની 250 ફૂટ ઊંચી ક્રેન પર તિરંગો લહેરાવી આકાશને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ કાર્યક્રમમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહી તિરંગાને સલામી આપી હતી, જે જેતપુરની ભાઈચારાની સંસ્કૃતિને વધુ મજબૂત કરે છે.
77મો પ્રજાસત્તાક પર્વ, સમગ્ર ગુજરાતવાસીઓને પ્રજાસત્તાક પર્વની હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું. આજે જેતપુરના નવાગઢ ખાતે તવકલ ગ્રુપ અને નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ગુલાબભાઈ પરિવાર દ્વારા આજે 300 ફૂટની ઊંચાઈએ લગભગ મોટા મોટા રાષ્ટ્રધ્વજ આજે ફરકાવવામાં આવ્યો છે. હિન્દુ, મુસ્લિમ સમાજ અને બધા સાથે રહી અને ભારત માતા માટે આપણો દેશ મહાન બને, મા ભારતી પરમ વૈભવના શિખર ઉપર બેસે એ માટેના જે હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા સાથે મળીને કાયમી માટે કાર્યો થયા છે અને આજે મુસ્લિમ સમાજ દ્વારા આજે 300 ફૂટની ઊંચાઈએ રાષ્ટ્રધ્વજને ફરકાવી અને આજે એક અનેરું ઉદાહરણ આપ્યું છે. ફરીથી ગ્રુપનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આજે 77મો પ્રજાસત્તાક પર્વ અને સમગ્ર દેશની અંદર ભવ્ય રીતે ઉજવણી થઈ છે. દેશને આઝાદી અપાવવામાં જે લડવૈયાઓએ બલિદાન આપ્યા છે, જેમણે શહીદી વહોરી છે, એવા મહાપુરુષોને પણ આજે યાદ કરી અને આવનાર દિવસોમાં ભારત આપણો પરમ વૈભવના શિખર ઉપર પહોંચે અને મહાસત્તા તરફ આગળ વધે એ માટેના પ્રયત્નો થયા છે. ફરીથી તમામ જે લોકોએ શહીદી હોય છે, બલિદાન આપ્યા છે દેશને આઝાદી અપાવવામાં, એમને આજે યાદ કરી, વંદન કરી અને પ્રજાસત્તાક પર્વની હૃદયપૂર્વકની શુભ.